નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, બધા જ મિત્રોને મારા જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું અદિતિ બની અહલ્યા ભાગ પાંચ. સમય વીતતો જતો હતો. લગ્નની તૈયારીઓમાં સૌ વ્યસ્ત થઈ ગયા હતા. મોહિતની બાબતમાં અલગ મૂંઝવણ અનુભવતી અદિતિ કોઈ ચોક્કસ નિર્ણય પર આવવા ઈચ્છતી હતી. ફોન પર મોહિત કાયમ એના કામ અંગે કે ખર્ચ અંગે વાતો કરતો. અદિતિ કોઈ વાત રસપૂર્વક એ સાંભળતો નહોતો. મોહિત, આ છેલ્લી વાર કહું છું, તમને કે તમારા ઘરનાને હું નાપસંદ હોઉં તો હજી કહી દો, હજુ સમય છે. આપણે અહીંથી અકળાયેલી અદિતિએ ફોન પર મોહિતને સંભળાવી દીધું. અદિતિ, તું શું કામ આવા ગાંડા કાઢે છે? વાતોથી શું એકબીજાને ઓળખી ન શકાય? જો તને મારા ઘરે બોલાવું તો મારી મમ્મી નારાજ થઈ જશે. પ્લીઝ મારી મુશ્કેલી સમજ. સગાઈ તોડવાની વાત જ ન કરીશ. મને તું નાપસંદ હોત તો સગાઈ જ ન કરી હોત ને? ચાલ, આ બધી વાત છોડ. જો આ રવિવારે તૈયાર રહેજે, આપણે ઘણી બધી જગ્યાએ ફરીશું. અદિતિની વાતોથી અદિતિમાં આનંદનો સંચાર થયો. પોતાની ગેરસમજ પર એને પસ્તાવો થવા લાગ્યો. મોહિત સાથેની એક દિવસની મુલાકાત અદિતિ માટે ખૂબ યાદગાર બની ગઈ. અદિતિનું મન નાચી ઉઠ્યું. મોહિત ઉપર શંકા કરવા બદલ એને મનોમન વસવસો થયો અને સાથે સાથે પોતાની પસંદગી સર્વશ્રેષ્ઠ હોવાનો ગર્વ પણ થયો. હવે કંઈ પણ આડુંઅવળું વિચાર્યા વગર એ ઉત્સાહિત થઈને લગ્નની રાહ જોવા લાગી. જયસુખભાઈ અને સુશીલાબેને પોતાની લાડકી દીકરી અદિતિના લગ્નમાં કશી કસર બાકી ન રાખી. અદિતિને અપાયેલ કરિયાવર અને દર દાગીના જોઈને સૌની આંખો પહોળી થઈ જતી. વાજતે ગાજતે લગ્ન પત્યા. અદિતિએ અનેક આશાઓ અને અપેક્ષાઓ સાથે મોહિતના ઘરમાં અને જીવનમાં પ્રવેશ કર્યો. જો અદિતિ, મારા ઘરનાને ખુશ રાખવા એ આજથી તારી જવાબદારી છે.
હું ત્યારે જ ખુશ રહીશ જ્યારે મારી મમ્મી ખુશ હશે. તારા તરફથી એ લોકોની સહેજ પણ ફરિયાદ આવવી ન જોઈએ. આ બધું તું અત્યારથી જ સમજી લે. પહેલા દિવસથી મોહિતે અદિતિને સૂચના આપી દીધી. હમણાં જ કુમકુમ પગલાં પાડીને આવેલી અદિતિ થોડી ડઘાઈ ગઈ. એણે હાકારમાં માથું હલાવ્યું. મોહિતના પરિવારમાં માતાપિતા ઉપરાંત મોટા ભાઈ-ભાભી હતા. સંયુક્ત કુટુંબમાં રહેવાની મોહિતની શરતને અદિતિ પ્રારંભથી માન્ય કરી ચૂકી હતી. શરૂઆતના દિવસો તો રીતરિવાજો અને દેવદર્શનમાં વીતી ગયા. નવી નવેલી દુલ્હનને સાસરિયામાં બધા ખૂબ સાચવતા. લગ્નમાં હાજર ન રહી શકેલા સ્વજનો અને મિત્રો ભેટ-સોગાદો લઈને મોહિતના ઘરે મળવા આવ્યા હતા. મોહિતનો ખાસ મિત્ર બિરેન મોહિતના ત્યાં રોજ એકાદો આંટો મારતો. "શું બોસ, ક્યારે જાવ છો બંને હનીમૂન પર?" બિરેન બોલ્યો. "અરે ક્યાંય નહીં." મોહિત બોલ્યો. "કેમ એમ? ભાભીને ક્યાંય તો લઈ જવા પડે ને, નહીતર એ શું વિચારશે?" બિરેન અને મોહિતની વાતો થોડે દૂર બેઠેલી અદિતિ સાંભળી રહી હતી. "જો, અમારા ઘરમાં આવો કોઈ રિવાજ નથી. તું પણ મહેરબાની કરીને આવું કશું બોલતો નહીં. મમ્મીને ખબર પડશે તો નકામો હંગામો મચાવી દેશે." મોહિત બોલ્યો. "આંટીને હું સમજાવી દઈશ. તું જ્યાં જવું હોય ત્યાંની ટિકિટ બુક કરાવી લે. બાકી બધું મારા પર છોડી દે." બિરેન મોહિતને સમજાવી રહ્યો હતો, પરંતુ મોહિત એની વાત નકારતો જ રહ્યો. અદિતિને જ્યારથી સાસરીમાં પગ મૂક્યો ત્યારથી ઘરનું વાતાવરણ અજીબ લાગી રહ્યું હતું. ઘરના સૌ સાસુમાને પૂછ્યા વગર પાણી પણ પી શકતા નહોતા. પરંપરાગત રીતરિવાજોના મામલે સાસુમા બિલકુલ કડક હતા. આમ જ થવું જોઈએ એમ કહીને કુટુંબની બીજી સ્ત્રીઓને ધમકાવી નાખતા. લગ્નવિધિ વખતે અદિતિના જેઠાણીથી થયેલી ચૂકને પરિણામે એમણે જાહેરમાં ચણકો ભરેલો કરેલો એ અદિતિને યાદ આવ્યું. સાસુમાના કડક સ્વભાવથી અદિતિ અંદરોઅંદર ફફડવા લાગી. અલબત્ત પોતાનાથી કશીક ભૂલ થશે તો મોહિત સંભાળી લેશે એવો એને વિશ્વાસ પણ હતો. "મમ્મી, મારી ઓફિસના સ્ટાફે મને અને અદિતિને ગોવા ફરવા માટેનું પેકેજ કરી આપ્યું છે." એક દિવસ મોકો જોઈને મોહિત ધીરેથી વાત ગોઠવતા બોલ્યો.
તને શરમ બરમ છે કે નહીં? આપણા ઘરમાં આજ સુધી કોઈએ આવી વાત નથી કરી. જો તારો મોટો ભાઈ, એના લગ્નને કેટલા વરસ થયા તોય ક્યાંય ગયો છે? ભણેલી બૈરી લાવ્યો એટલે પાંખો આવી ગઈ ભાઈસાબને. એણે જ તારા કાનમાં ફૂંક મારી લાગે છે. સાસુમાના વાકબાણોનો પરોક્ષ રીતે પ્રથમ પ્રહાર હતો પણ એ નિશાન જરાય ચૂક્યા નહોતા. અદિતિ બરાબર વિંધાઈ ગઈ હતી. ઘણી દલીલો બાદ મોહિતને પેકેજ કેન્સલ કરાવ્યે છૂટકો થયો. સાસુમાના વર્તનથી અદિતિને સપનાલોકમાંથી જમીન પર પટકાયાનો અહેસાસ થયો હતો. ત્યાં થઈને અદિતિ પોતાની રૂમમાં એકલી બેસી રહી. નવા નવા લગ્ન થયા હોવા છતાં મોહિત અદિતિ સાથે કંઈ ખાસ વાત કરતો નહોતો. હરવા ફરવા માટે પણ સાસુમાની પરવાનગી લેવી પડતી, જેમાં મોટેભાગે નનૈયો જ ભણાતો. આ તો માત્ર શરૂઆત હતી, આગળ શું થશે એમ વિચારીને અદિતિને હવે ગૂંગળામણ થવા લાગી હતી. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ છ. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.